ધારીના ચલાલામાં જર્જરિત હાલતમાં આવેલી જૂની સિવિલ હોસ્પિટલની જગ્યાએ નવી અદ્યતન સુવિધા મળી હોસ્પિટલ બનશે, ત્યારે ચલાલાની જનતામાં સવાલો એ જ ઊભા થયા છે કે ક્યારે આ બિલ્ડિંગ હવે બનશે? ધારીના ચલાલામાં જર્જરિત હાલતમાં આવેલી જૂની સિવિલ હોસ્પિટલની જગ્યાએ નવી અદ્યતન સુવિધાઓ મળી અને હોસ્પિટલ બનશે, ત્યારે ચલાલાની જનતામાં સવાલ એ જ ઊભો થયા છે કે ક્યારે બિલ્ડિંગ હવે બનશે? હવે જોવાનું એ રહ્યું છે કે ક્યારે આ બિલ્ડિંગનું કામ શરૂ થશે. આમ પણ ચલાલા ગામ આજુબાજુના ગામડાઓ માટે ખરીદીનું મુખ્ય સ્થાનક હોય અને તેમજ મોટી વસ્તી ધરાવતું ગામ પણ હોય. ચલાલા ખાતે આવેલ પ્રખ્યાત દાન મહારાજની જગ્યા પણ અહીં આવેલી હોય, જેથી બહારથી લોકો પણ અહીં દાન મહારાજના દર્શનાર્થે આવે છે. ત્યારે પ્રાથમિક આરોગ્ય સુવિધાના નામે ચલાલામાં આવેલી સરકારી હોસ્પિટલ ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળે છે. ધારાસભ્ય જેવી કાકડિયા અને અનેક લોકોએ નવી દવાખાનાની બિલ્ડિંગ માટે રજૂઆત કરેલી હતી, જે દવાખાનાની નવી બિલ્ડિંગને લઈને તુરંત જ કાર્યવાહી હાથ ધરીને થોડા સમયમાં ચલાલા ખાતે નવી બિલ્ડિંગ મળશે એવું ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું.
કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. મારું પોતાનું ગામ છે. ઘણા સમયથી આ હોસ્પિટલ નવી બનાવવા માટેની જે કાર્યવાહી શરૂ હતી અને એને લગભગ 15 દિવસ પહેલાં મંજૂરી આપી દીધી અને એ મંજૂરી અત્યારે ખૂબ જર્જરિત જે આપણી હોસ્પિટલ છે એને પાડવા માટેની પણ મંજૂરી આવી ગઈ છે. અને આ હોસ્પિટલ 6.5 કરોડના ખર્ચે જ્યારે મંજૂર થઈ છે ત્યારે આ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ મારા વિસ્તારની આરોગ્યની સુવિધા વધારેમાં વધારે પ્રમાણમાં મળે અને લોકોને પૂરી સારવાર મળે એના માટે આપણે પ્રયાસોના ભાગરૂપે આપણે એ કેટેગરી જેવી જેમ હોસ્પિટલ આપણે મંજૂર કરાવી છે. 6.5 કરોડની તમામ સુવિધા સાથેની હોસ્પિટલ અત્યારે મંજૂર થઈ ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયામાં શરૂ થઈ ગઈ છે. લગભગ 2 મહિનામાં આ હોસ્પિટલનું બાંધકામ શરૂ થઈ જશે.
ક્યાં સુધીમાં પૂરું થશે?
6 મહિનાની મુદતમાં પૂરું કરી દે, પણ 1 વર્ષની એની જે મુદત હોય, પણ 6 મહિનામાં એજન્સી સારી આવે તો 6 મહિનામાં પૂરી કરી દે, કારણ કે બગસરાને ધારી અમારે એક એક વર્ષમાં પૂર્ણ કરેલ છે.
મારું નામ ડૉક્ટર મિતેશ સોલંકી છે. હું અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું અને હાલ અમારું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચલાલા ખૂબ જ જર્જરિત હાલતમાં છે, ખૂબ જ જૂનું બિલ્ડિંગનું બાંધકામ છે. તો અમે લોકોએ આ બાબતે દર્દીઓને ક્યારેક પોપડા પડતા હતા અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. તો આ બાબતે અમે રજૂઆતો કરી એટલે માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના સઘન પ્રયત્નોથી આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર કરેલ છે, જે માટે કુલ 6.5 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ટૂંક સમયમાં આ બિલ્ડિંગનું નવીનીકરણ કરવામાં આવશે, અદ્યતન સુવિધાઓવાળું નવું સામૂહિક આરોગ્ય કેન્દ્ર અત્રે ઊભું કરવામાં આવશે અને આ પગલાંને લીધે અત્યારે ચલાલાના સમગ્ર આજુબાજુના 40 ગામડાઓમાં વસતા દરેક દર્દી નારાયણને તેનો અતિશય લાભ મળવા જઈ રહ્યો છે. ત્યારે અમે બધા જ ડૉક્ટરો, અહીંયાનો સ્ટાફ અને ગ્રામજનો હૃદયપૂર્વક જેવીભાઈનો આભાર માનીએ છીએ અને ખુશીની લાગણી વ્યક્ત કરીએ.
રિપોર્ટર સંજય વાળા, ABC news, ધારી.